નમસ્કાર દર્શક મિત્રો, હું છું નિર્મળા ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંત આયોજિત ભારત વિકાસ પરિષદ પાલડી શાખા તથા ભારત વિકાસ પરિષદ હારીજ શાખાના સહયોગથી નિઃશુલ્ક દિવ્યાંગ સાધન સહાય કેમ્પનું આયોજન તારીખ 9/11/2025ને રવિવારના રોજ હારીજ ખાતે થયું. કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય અને વંદે માતરમથી કરવામાં આવેલ. ત્યારબાદ હારીજના આંગણે આવેલ પ્રાંત અધિકારીઓ તેમજ પાલડી શાખાના સભ્યો અને પ્રકલ્પ કાર્યકર્તાઓનું કુમકુમ તિલક કરી સ્વાગત કરવામાં આવ્યું. આ કેમ્પમાં દિવ્યાંગોને કૃત્રિમ હાથ, કૃત્રિમ પગ, કેલિપર્સ, ઘોડી, વોકિંગ સ્ટીક વગેરે જેવા સાધનો નિઃશુલ્ક આપવાનું આયોજન કરવામાં આવ્યું, જેમાં ખૂબ મોટી સંખ્યામાં લાભાર્થીઓએ લાભ લીધો. ઘોડી, વોકર અને સ્ટીક જેવા સાધનો ત્યાં જ આપી દેવામાં આવ્યા, તેમજ કૃત્રિમ હાથ પગના માપ લીધા, જે તારીખ 21/12/2025ના રોજ પાટણ ખાતે યોજાનાર કેમ્પમાં કૃત્રિમ હાથ પગ આપવામાં આવશે, જેની સૂચના પણ આપવામાં આવી. આમ કુલ 49 જેટલા લાભાર્થીઓએ લાભ લીધો. હારીજ તથા આજુબાજુના વિસ્તારમાંથી લાભાર્થીઓ અને તેમની સાથે તેમના સ્વજનો પણ મોટી સંખ્યામાં આવેલ. તમામ લોકો માટે જમવાની વ્યવસ્થા હારીજ શાખાના ટ્રસ્ટી શ્રી પ્રભુરામભાઈ વીરભાણભાઈ ઠક્કર પરિવાર તરફથી કરવામાં આવી હતી. ભારત વિકાસ પરિષદ વિકલાંગ કેન્દ્ર પાલડી શાખાના સહયોગથી આ કાર્યક્રમ યોજવામાં આવેલ, જેમાં દિનેશભાઈ ચૌહાણ દ્વારા તમામ દિવ્યાંગોના હાથપગનું માપ લઈ સેવા આપેલ. સાથે સાથે વિજયભાઈ જાદવ, દિવ્યાંગભાઈ ઘોઘારી, ગિરીશભાઈ જાની, રાહુલભાઈ પરમાર અને પૂરી ટીમ દ્વારા ખૂબ સારી સેવામાં આપવામાં આવી. ઉત્તર પ્રાંતમાંથી ઉત્તર પ્રાંત ટ્રસ્ટી શ્રી સતીશચંદ્ર પ્રભુરામભાઈ ઠક્કર, ઉપપ્રમુખ શ્રી ડૉક્ટર સૂર્યકાંતભાઈ ઠક્કર એ હાજરી આપી કાર્યક્રમને સફળ બનાવ્યો. હારીજ શાખાના પ્રમુખ શ્રી પ્રફુલભાઈ ઠક્કર, પૂર્વ પ્રમુખ શ્રી રૂપેશભાઈ જાની, પૂર્વ પ્રમુખ શ્રી કિશોરભાઈ ઠક્કર, હારીજ શાખાના ઉપપ્રમુખ શ્રી અકુરભાઈ ઠક્કર, હારીજ શાખાના ખજાનચી શ્રી ભાવેશભાઈ ઠક્કર, હારીજ શાખાના કારોબારી મિત્ર શ્રી સુનિલભાઈ રતાણી હારીજ હાજર રહી સેવામાં જોડાયેલા. સમસ્ત કાર્યક્રમનું આયોજન ભારત વિકાસ પરિષદ હારીજ શાખાના આંગણે શ્રી દેશી લોહાણા મહાજન વાડી ખાતે કરવામાં આવેલ. કાર્યક્રમ દરમિયાન ચા નાસ્તો અને કાર્યક્રમ બાદ દરેક માટે ભોજનની વ્યવસ્થા કરેલ. નિઃશુલ્ક દિવ્યાંગ સાધન સહાય કેમ્પ કાર્યક્રમને સફળ બનાવવા બદલ સમસ્ત ભારત વિકાસ પરિષદ પરિવારનો ખૂબ ખૂબ આભાર. Bureau report Mukesh Thakkar, Patan.
નામ? તમે ક્યાંથી આવ્યા કેમ્પમાં? રાધનપુર કલ્યાણપુરા. શું નામ તમારું? ક્યાંથી આવ્યા? ક્યારે આવ્યા હતા?
તમને અહીં જાણ કોને કરી કે ભાઈ આ કેમ્પ છે ભારત વિકાસ પરિષદનો?
સોશિયલ મીડિયા દ્વારા ખબર પડી.
હવે આ તમે તમારા બાળકને લઈને આવ્યા, આમાં શું અપેક્ષા છે તમારી?
5 વર્ષનો બાળક છે, એને પગ નથી.
પગ નથી, એને હાલવા ચાલવામાં, બેહવા ઉઠવામાં, રમવામાં તકલીફ પડે.
નવો પગ અહીં સંસ્થા બનાવી આપશે એટલે એ બાળક બધે દોડતો ફરશે, એને કોઈ અગવડ પડશે નહીં.
આપનું નામ?
મારું નામ સતીશભાઈ બચુભાઈ હું ભારત વિકાસ પરિષદ ગુજરાત ઉત્તર પ્રાંતનો ટ્રસ્ટી છું. અને નિઃશુલ્ક મહોત્સવ 21/12/2025ના રોજ રાખેલો છે. તે દિવસે મટકા પાટણ જિલ્લામાંથી તમામે તમામ તાલુકાઓના વિકલાંગ ભાઈઓ બહેનોને હાથ, પગ, કમર, મગજ, કમર જે જરૂર હશે તે અમે આપવાના છીએ. અને હારીજમાં એની સંખ્યા અત્યારે 50 એક દર્દી નોંધાણા છે, પણ 300 પેશન્ટ આવે એવી ગણતરી છે. અને એ 300 લોકોને એનું જીવન સરળ બને એ માટે અમે આ વિકલાંગ કેમ્પનું આયોજન કર્યું છે. અને આ સેવા યજ્ઞ 21/12/2025ના રોજ પાટણ ખાતે કરવાનો છે.